સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ DA Anandpura cultural and sports centre દ્વારા અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી રમશે ગુજરાત જીતશે ગુજરાત ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત અંકલેશ્વર તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભમાં જીઆઈડીસીની ગટુ સ્કૂલની સામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના નવસો બાળકોએ ખોખો અને ફૂટબોલની બત્રીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ખેલ મહાકુંભમાં પચીસમી જાન્યુઆરી સુધી વિવિધ રમતો રમાડવામાં આવશે.
આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ અને D Anandpura culture and sports centre સંયુક્ત ઉપક્રમે અહીંયા ખેલ મહાકુંભનું આયોજન છેલ્લા ત્રણ દિવસથી થઈ રહ્યું છે, જેમાં કબડ્ડી, ખોખો, ફૂટબોલ, વોલીબોલ, સ્વિમિંગ જેવી બધી સ્પર્ધાઓ રમાઈ રહી છે. આજે ખોખો અને ફૂટબોલની સ્પર્ધા અહીંયા થઈ રહી છે, જેમાં ખોખોમાં નવસો જેટલા છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું છે અંકલેશ્વર તાલુકાના અને ફૂટબોલમાં જેમાં બત્રીસ ટીમો થઈ છે, જે આખા ભરૂચ જિલ્લામાંથી બત્રીસ ટીમો અંડર સેવન્ટીનની ટુર્નામેન્ટ રમવા આવી છે. તો આ ખેલ મહાકુંભ જે સરકાર કરી રહી છે એ ખરેખર એક સરાહનીય છે અને એનાથી ગામના ખૂણા ખૂણાથી છોકરાઓ રમવા આવે છે અને છોકરાઓને આનો ફાયદો થાય છે. તો આ ખરેખર એક ખેલ મહાકુંભને ધન્ય છે. Thank you.